મહાભારતમાંથી પ્રગટ થયું. અને શ્રીમદ ભગવદ્ ગીતા મનુષ્યને જીવવા માટેની, લડવા માટેની, સંસારમાં સંઘર્ષો કરવા માટેની શક્તિ આપે છે. અને ભાગવત મહાપુરાણ જીવનમાં સારું જીવન વ્યતીત કરવા માટે, જ્ઞાનની પ્રાપ્તિ માટે, વૈરાગ્યની પ્રાપ્તિ માટે અને ભક્તિ માટેનું શ્રેષ્ઠ સાધન છે શ્રીમદ ભાગવત મહાપુરાણ. 6 પુરાણમાં, 6 અધ્યાયમાં પદ્મ પુરાણમાં ભગવાનનું મહાત્મ્ય કહ્યું છે. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નુમઃ. મહાત્મ્યના પ્રથમ શ્લોકમાં ભગવાનને વંદન કરતો શ્લોક અહીં વ્યાસજીએ લખ્યો છે. સચ્ચિદાનંદ રૂપાય, ભગવાનના સ્વરૂપનું વર્ણન કર્યું છે. ભગવાનનું સ્વરૂપ કેવું છે? એક તો સત્ય સ્વરૂપ છે. આ જગત જો ચાલતું હોય ને તો સત્યને આધારે ચાલે છે. સત્ય એ જ પરમાત્મા છે. જે દિવસે આ ધરા ઉપરથી સત્ય ખૂટશે ને ત્યારે આ ધરા નહીં હોય. અને એ સત્યની સ્થાપના કરવા માટે જ પાછી સતયુગની સ્થાપના થાય છે. ચતુર્યુગી આપણે બધા જાણીએ છીએ, સતયુગ, દ્વાપર, ત્રેતા, દ્વાપર અને કલયુગ. તો આ સત્યથી આ જગત ચાલે છે. ભગવાન સત્ય સ્વરૂપ છે. અને જીવનની અંદર ખાલી તમે સત્ય અપનાવી લો, માણસ સત્ય અપનાવે ને એનું જીવન ધન્ય બને. અને સત્ય અપનાવી લે ને એ સત્ય અપનાવવાળા વ્યક્તિને કોઈ રોકી શકતું નથી. ચાહે કોઈ બી ક્ષેત્રમાં હોય, ખાલી સત્યનો આશરો લઈ લે ને એનું જીવન ધન્ય બને. ભગવાન સત્ય સ્વરૂપ છે. આપણા હિન્દુ સનાતન ધર્મને આપણે પણ શું કહીએ છીએ? સત્ય સનાતન ધર્મ. ભગવાન સત્ય સ્વરૂપ છે. ભગવાન ચિત્ત સ્વરૂપ છે. ચિત્તનો એક અર્થ એ પણ થાય છે કે પ્રકાશ.
પરમાત્મા પોતે સ્વયં પ્રકાશમાન છે. એમને કોઈના પ્રકાશ ઉછીનો લેવાની પણ જરૂર પડતી નથી. ગીતાજીમાં પ્રમાણ છે ને, કહ્યું છે ને, ન તદ ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવક યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. અર્જુન, મારા ધામની અંદર સૂર્યનો પ્રકાશ નથી આવતો, ચંદ્રનો પ્રકાશ નથી આવતો. વિચાર કરો, ત્યાં જો પ્રકાશ નથી જતો તો એમના ધામમાં અજવાળું શેનું થતું હશે? આપણે હમણાં થોડી વાર લાઇટનો ફોલ્ટ થયો ને અંધારું થયું તો આપણે બધા ચિંતા કરવા લાગે છે. અને શાસ્ત્ર કહે છે શ્રેયાંશી બહુ વિજ્ઞાની. અમારા ગિરીશભાઈ તરત સ્વીકાર્યું કે હા હા, સારા કામમાં 100 વિઘ્નો આવે. તો ચિત્ત એટલે પ્રકાશ સ્વરૂપ ભગવાન. હવે ભગવાનના વિચાર તો કરો, ભગવાનના ધામમાં સૂર્યનો પ્રકાશ જતો નથી, ચંદ્રનો પ્રકાશ જતો નથી, તો સૂર્ય અને ચંદ્ર, સૂર્યના પ્રકાશથી ચંદ્રમા અજવાળું આપે છે અને એનાથી બધા તારાઓ ચમકે છે. તો ભગવાનના ધામમાં કયો પ્રકાશ હશે? અને પ્રકાશ વગર તો જીવન ચાલે કેવી રીતના? પણ અહીં કહેવાય છે કે પરમાત્મા સ્વયં પ્રકાશિત છે. પરમાત્માની દિવ્ય એટલી કાંતિ છે, પરમાત્માના દિવ્ય તેજને લઈ અને આખું જગત પ્રકાશિત થાય છે. ભગવાનના ગણો પણ એટલા પ્રકાશિત છે. અને એક વસ્તુ પાકી છે કે જે ભગવાનનો થાય છે ને એને પણ ભગવાન પ્રકાશિત કરે છે.